નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં જે જે ઉમેદવારો બધી જ રીતે સફળ થયા છે તેમની માટે હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાની કોઈ એક આગામી ડેટ આપવામાં આવેલી છે, બરાબર? અને આપણે આજના આ વિડીયોમાં જે ભરતી બોર્ડ દ્વારા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેના જે કોલ લેટર છે એ કોલ લેટર બહાર પાડવા અંગે તેમજ તેની સાથે સાથે જે ડોક્યુમેન્ટ ચકાસણીની શું શું પ્રોસેસ છે, બરાબર, એ માટેની તમામ વિગત ભરતી બોર્ડ દ્વારા એક ઓફિશિયલ લેટર બહાર પાડવામાં આવેલો છે અને તેની અંદર સંપૂર્ણ માહિતી જણાવવામાં આવી છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેના કોલ લેટર કઈ તારીખે ડાઉનલોડ કરી શકાશે અને શું શું પ્રોસેસ રહેશે, બરાબર, એને લગતી તમામ વિગત ભરતી બોર્ડે બહાર પાડી છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ તમામ માહિતી જોવાની છે કે જે જે ઉમેદવારોને હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના છે એ કઈ તારીખથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે અને શું શું પ્રોસેસ છે, બરાબર, એ તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. તો મિત્રો, જે જે ઉમેદવારો પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં સિલેક્ટ થયા છે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને અન્ય ઉમેદવારો સુધી પણ શેર કરજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવી જાય કે ભાઈ આપણે કઈ તારીખે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કોલ લેટર ડાઉનલોડ કરી શકાય. તો મિત્રો, ભરતી બોર્ડનું જે ઓફિશિયલ લેટર છે એ જોવા માટે સૌપ્રથમ તો આપણે કોઈ પણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરીશું, બરાબર. ત્યારબાદ એની અંદર ટાઈપ કરવાનું છે GPRB, બરાબર. આવી રીતે GPRB type કરી અને એન્ટર કરશું એટલે જે બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ આપણને આ જગ્યા ઉપર પહેલાં જ નંબર ઉપર બતાવી દેશે, બરાબર. ત્યારબાદ એની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો વેબસાઇટ ઓપન થઈ જશે, જેમાં તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી તારીખ 17/9/25થી શરૂ થનાર છે, જેની વિગતવાર સૂચનાઓ જોવા માટે અહીં ક્લિક કરો, બરાબર. હવે મિત્રો, આપણે એની ઉપર ક્લિક કરશું એટલે PDF ફોર્મેટમાં ડાઉનલોડ થશે. હવે એ PDF જે ડાઉનલોડ થઈ છે એ આપણે જોઈ લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે PDF download કરી એની અંદર વિગત બતાવે છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો, આપણે સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી તારીખ 17/9/25થી 30/9/25 દરમિયાન હાથ ધરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો દસ્તાવેજ ચકાસણી માટે એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારોની યાદી 27/8/25ના રોજ ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર.
2 વાગે આ ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. ઉમેદવારોએ તેઓના અસલ પ્રમાણપત્રો તેમજ અસલ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત કરેલ એક એક નકલ નીચે જણાવેલ ક્રમ પ્રમાણે ગોઠવી અચૂક સાથે લાવવાની રહેશે. આ તમામ પ્રમાણપત્રો 9/9/2024 સુધીમાં ઇસ્યુ થયેલ હોવા જોઈએ, બરાબર? તમે મિત્રો જોઈ શકો છો કે આ પીડીએફની અંદર તમામ માહિતી બતાવે છે, શું કરવું, શું નહીં, શું શું ડોક્યુમેન્ટ જોઈશે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો મિત્રો કે તમામ ડોક્યુમેન્ટનું લિસ્ટ બતાવે છે, જે ડોક્યુમેન્ટ તમે વાંચી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે જે મહત્ત્વની જે વાત છે એ જોઈ લઈએ. મિત્રો, આ જગ્યા પર બતાવે છે, દસ્તાવેજ ચકાસણીમાં હાજર રહેનાર તમામ ઉમેદવારોએ દસ્તાવેજ ચકાસણી સમયે એનેક્સર 3 ફોર્મ ભરીને લાવવાનું રહેશે, જે ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો. હવે તમે મિત્રો આની ઉપર ક્લિક કરશો એટલે તમને એક એનેક્સર 3 નામનું એક ફોર્મ મળી જશે. એ ફોર્મ તમારે ભરી અને સાથે રાખવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી, અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના ઉમેદવારોએ દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનું નિયમ અનુસારનું ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો સાથે અવશ્ય લાવવાનું રહેશે. અને જે ફોર્મ ડાઉનલોડ કરવા માટે નીચે તમને લિંક બતાવે છે આ જગ્યા ઉપર, બરાબર? એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું એનેક્સર ડાઉનલોડ કરવા માટે તમારે પહેલા નંબર ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? એસસીનું હોય તો બીજા નંબરમાં છે, એસટીનું હોય એ ત્રીજા નંબરમાં છે, બરાબર? એટલે તમારે આ પીડીએફ જરૂર ને જરૂર વાંચવી, જેથી કરી તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે કોઈપણ જાતની તકલીફ ન રહે, બરાબર? એટલે આ પીડીએફ તમે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પણ ડાઉનલોડ કરી શકશો અને આ પીડીએફને હું આપણા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ એક લિંક આપી દઈશ, જેની ઉપર તમે ક્લિક કરશો એટલે પીડીએફ તમને મળી જશે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટેની જે તમામ માહિતી જે છે એ આ એક પીડીએફની અંદર આપી દીધેલી છે, બરાબર? અને કોલ લેટર જે જે છે એ પણ એની ડેટ આપી દેવામાં આવી છે. એટલે આ પીડીએફ જે જે ઉમેદવારો સંપૂર્ણ રીતે પાસ થયા છે તેમના માટે આ કોલ લેટર અને આ પીડીએફ વાંચવી ખૂબ જ જરૂરી છે. એટલે શાંતિથી વાંચો, સમજો અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવું, જેથી કરી તમને કોઈપણ જાતની તકલીફ ન રહે. તો મિત્રો, આ વિડીયોને બની શકે તેટલો શેર કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.